બુક રિવ્યુ સિરીઝના એક્ઝામગીરીના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બે બુક છે. પ્રથમ બુક પાર્ટ એ માટે, બીજી બુક પાર્ટ બી માટે. પાર્ટ એ માટે જે બુક છે એનો બુક રિવ્યુ વિડીયો અપલોડ થઈ ગયેલો છે. હજી તમે ન જોયો હોય તો ઉપર આઈ બટન ઉપર લિંક આવશે, એના ઉપરથી જોઈ શકો છો. ને પાર્ટ બી ની વાત કરવાના છીએ આજના વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહો. પાર્ટ બી ની વાત કરતા પહેલા આપણે જે સામાન્ય માહિતી તમને ખ્યાલ હોવી જોઈએ એના વિશેની વાત કરીએ. તમને ખ્યાલ છે કે તમારું પેપર બે પાર્ટમાં હશે, 3 કલાકનો સમય મળશે અને 200 માર્કનું પેપર હશે. તો 200 માર્કમાંથી આપણે 80 માર્કની વાત કરી લીધી પાર્ટ એમાં. હવે વાત છે પાર્ટ બી. પાર્ટ બી તમે જોઈ શકો છો કે પાર્ટ બી ની અંદર કુલ કેટલું પૂછાઈ શકે કે પાર્ટ બી ની અંદર 120 માર્કનું પૂછાવાનું છે. તો 120 માર્કમાંથી આપણે વાત કરીએ તો માર્ક કઈ રીતના હશે, ગુણભાર શું હશે એ જોઈએ. તો કે ભાઈ પાર્ટ બી માં 30 માર્ક ભારતીય બંધારણના, પછી 50 માર્કમાં 3 વિષય આવશે, ભૂગોળ આવશે, ઇતિહાસ આવશે અને સાંસ્કૃતિક વારસો આવશે, હેરિટેજ વસ્તુ સમાવેશ થયેલી છે. અને પછી આવશે 40 ગુણ. 40 ગુણમાં શું આવશે? કરંટ અફેર આવશે અને જનરલ નોલેજની વાત કરવામાં આવશે. આમ ટોટલ ગુણ કેટલા થયા કે ભાઈ 50 ને 40 ને 90 અને 30, 120 ગુણનું પાર્ટ બી રહેશે. 120 ગુણમાંથી તમારે કેટલા માર્ક લેવાના હોય તો તમે ક્વોલિફાઈડ થાવ, મેરિટમાં આવો, એના વિશેની વાત આગળ કરીએ. પણ પાર્ટ બીમાં આ રીતના કંઈક માર્ક હશે. આગળ વાત કરીએ પર્ટિક્યુલરલી પાર્ટ બીની. પાર્ટ બી કેટલા માર્કનું છે? તો કે ભાઈ તમને ડિસ્પ્લે ઉપર દેખાતું હશે કે 120 માર્ક. 120 માર્કમાંથી ભારતીય બંધારણના 30, પછી 50 માર્ક હિસ્ટ્રી, જિયોગ્રાફી અને ઇન્ડિયન કલ્ચર અથવા તો ઇન્ડિયન હેરિટેજ, કલ્ચરને બે આવી જશે એટલે કે કલ્ચર એન્ડ હેરિટેજ. અને 40 માર્ક છે સીએ એટલે કે કરંટ અફેર્સ અને જીએસ, જીકે જનરલ નોલેજ. આ વાત થઈ સિલેબસની, જે આપણે બુક રિવ્યુમાં જોશું કે આ બધા અભ્યાસક્રમ છે, આ બધો અભ્યાસક્રમ છે એ બુકમાં સમાવેશ થયેલો છે કે નહીં, તેના પ્રશ્નો છે કે નહીં, તેના પ્રશ્નોનું લેવલ શું છે, એના વિશેની વાત કરવાના છીએ. હવે પાર્ટ એ અને પાર્ટ બી મેળ બંને ભેગા થઈ તમારે 40% માર્ક લેવાના છે, એટલે કે 100 માંથી 40 ગુણ, તો 200 માંથી 80 ગુણ મેળવવાના થાય. તો એના વિશેની વાત કરી લઈએ. હવે તમને આ પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ છે એનો થોડોક બેઝિક ચિતાર આવી જાય એના માટે હું સમજાવું છું કે તમે વ્યક્તિ તરીકે તમે આ એક વ્યક્તિ છો, તમારે શું આપવાની રહેશે? પરીક્ષા આપવાની રહેશે. પરીક્ષામાં 200 માર્કનું પેપર હશે, 40 ગુણ લેવાના છે. 40 ગુણ એટલે 80.
જો તમારે 80 થી વધારે ગુણ આવ્યા તો જ તમારું મેરિટમાં નામ આવશે, તો જ તમે ક્વોલિફાઈડ ગણાશો. 200માંથી મેક્સિમમ માર્ક તમારે લેવાના થશે, ઓછામાં ઓછા 40 તો લેવાના થશે. 40% એટલે માર્ક થશે 80. 80 માર્કમાંથી કઈ રીતના? પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાંથી 40-40%. પાર્ટ એ માંથી 40%ની વાત કરીએ કે ભાઈ પાર્ટ એ માંથી 40% તો કેટલા થશે? 8 4 32, 32 ગુણ. અને 80 કરવા માટે હવે પાર્ટ બી માંથી કેટલા જોશે તમારે? તો કે ભાઈ 120, તો 24 48, આમ 48 અને 32 માર્ક થઈને તમારે 80 માર્ક મેળવવાના થશે. 80 થી વધારે માર્ક આવશે, જેટલા વધારે આવશે મેક્સિમમ માર્કથી મેરિટ ગણવામાં આવશે, તો તમે પાસ થયેલા ગણાશો અને એ લિસ્ટમાં તમારું નામ આવશે. જો કોઈ પણ પાર્ટ એ અથવા તો પાર્ટ એ અથવા તો પાર્ટ બી માંથી 40%થી ઓછા માર્ક આવ્યા તો તમે ડિસ્કોલિફાઈડ થશો, પાસ થશો નહીં. પછી તમારે મેરિટ આવશે અને મેરિટમાં તમારું નામ આવી ગયું તો તમે ઓફિસર બની, એટલે કે પોલીસ કોન્સ્ટેબલ બની બહાર નીકળશો. તો આ વસ્તુ થઈ બેઝિક માહિતી. હવે આપણે બુક રિવ્યુ સિરીઝમાં આગળ વધીએ અને જે બુકમાં 120 ગુણનું છે એના વિશેની વાત કરીએ. સોરી, 120 ગુણ આ બુકમાંથી આવશે. તો તમને પેલા બેઝિક માહિતી ખ્યાલ જ છે, તમે રિવ્યુમાં બી જોયેલું છે, શોર્ટમાં બી જોયેલું છે અને રીલ્સમાં બી જોયેલું છે. બ્રહ્માસ્ત્ર કોન્સ્ટેબલ બુક છે, પેપર સેટ 51 પેપર સેટ છે, 51 પેપર સેટ છે, પરંતુ ટોટલ આમાં માર્ક કેટલા મળવાના છે? 120 ગુણ, એટલે કે 120 પ્રશ્ન હોવા જોઈએ. તો આપણે આ પહેલા બી વાત કરેલી છે, તમે ઓલા રિવ્યુમાં જોઈ લેજો. 51 પેપર સેટ છે, તમે જોઈ શકો છો, અને 51 પેપર સેટમાં કુલ 120 પ્રશ્ન હોવા જોઈએ. તો હું સીધું જ તમને 120મો પ્રશ્ન દેખાડી દઉં કે ભાઈ 120મો પ્રશ્ન આ છે, એના જવાબ બી તમે જોઈ શકો છો. તો આ બુક છે એની જાડાઈ તમે જોઈ શકો છો. પાછળ હું જે માહિતી આપેલી છે બ્રહ્માસ્ત્ર પબ્લિકેશનની, સોરી યુનિટી પબ્લિકેશનની વેબસાઇટની ડિટેલ છે, પ્રાઇસ છે, એ તમે વિઝિટ કરી અથવા તો કોલ કરી પૂછી શકો છો. આગળથી વાત કરીએ કે કેટલા ક્વેશ્ચન કઈ રીતના છે. તમને ખ્યાલ છે કે બંધારણ છે, એ બંધારણમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાશે, હમણાં જ વાત કરી. તો 1 થી 30 ક્વેશ્ચન છે એ બંધારણના હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે 30મો ક્વેશ્ચન છે એ બંધારણનો જ છે. અને પછી છે હડપ્પીય સંસ્કૃતિ, એટલે કે આપણે ઇતિહાસ સમજીએ, કલ્ચર સમજીએ, જે 50 ગુણનું પૂછાવાનું છે એ 50 ગુણનું અહીં શરૂ થઈ જાય. તો એ પ્રમાણે આપેલું જ છે. 50 ગણીએ, પેલા 30 ગણીએ એટલે 80. તો 81 ના ક્વેશ્ચન થી બીજો ક્વેશ્ચન શરૂ થવો જોઈએ. તો અહીંથી તમે જોઈ શકો છો 81 ક્વેશ્ચન, એ થોડું આડાઅવળું હોઈ શકે પણ સમાવેશ થયેલો છે. કેવા કેવા પ્રશ્નો છે એના વિશેની વાત કરી લઈએ.
તો તમે જોઈ શકો છો કે વિધાનવાળા પ્રશ્નો પણ છે. અહીંયા વિધાનવાળા પ્રશ્નો છે. અહીંયા તમે જોડકા સ્વરૂપના પ્રશ્નો જોઈ શકો છો. વિધાનવાળા પ્રશ્નો ઘણા જોવા મળશે. જોડકું, અહીં વિધાન સમજો તો વિધાન, સાચી જોડણી સમજો તો સાચી જોડણી. આ વિધાનવાળા ક્વેશ્ચન છે, આ જોડકા છે, વન લાઇનર ક્વેશ્ચન પણ ઘણા છે. અને આમ કુલ તમે જોવો કે જીકેમાં તમે સામાન્ય વિજ્ઞાનનો સમાવેશ કરી શકો તો એ પણ પ્રશ્ન અહીં જોવા મળે છે, જે વન લાઇનર છે. એવી જ રીતના કુલ 51 પેપર સેટ છે, 120 પ્રશ્નો, 51 પેપર સેટ. તો હવે આ બુક વ્યવસ્થિત કન્ટેન્ટ છે. તમને એવું લાગશે કે ઘણા પ્રશ્નો બહુ લેન્ધી છે, તો તમારી મુખ્ય પરીક્ષામાં પણ એ લેન્ધી પ્રશ્ન હશે, તો એને તમારે શું કરવાનું રહેશે? એ પ્રશ્નને તમારે મેલી દેવાનો રહેશે. હું તમને એક પ્રશ્ન દેખાડું, તમને ખ્યાલ આવશે કે આ પ્રશ્ન વાંચવો કે મેલી દેવો. 60 નંબરનો પ્રશ્ન છે પહેલા જ પેપર સેટમાં. તો તમે વિચારો કે આટલું કન્ટેન્ટ વાંચવું પડશે, આટલું પ્રશ્ન વાંચીને તમારે જવાબ આપવાનો છે, તો આ પ્રશ્નને તમારે મેલી દેવાનો છે. તમે જ્યારે બીજી વખત પેપર આખું રીડ કરો અને ટાઈમ મળે તો તમારે ક્વેશ્ચન કરવાનો છે, બાકી પહેલા એ ક્વેશ્ચન કરવાનો નથી. તો તમને ફાયદો એ જ થશે. તમે આ બુક પરચેસ કરશો તો તમારે એક તો રિવિઝન થઈ જશે. શું કામ? કારણ કે 51 ક્વેશ્ચન પેપર છે, એટલે મેક્સિમમ ક્વેશ્ચન જે તમારા સિલેબસમાં છે એ બધા કવર થઈ જશે. સાથે સાથે તમારે રિવિઝન થઈ જશે. જો કોઈ ટોપિક તમારે બાકી રહી ગયો હશો તો એ બુક વાંચતા સમયે તમે એને પૂરો કરી શકશો. બધા પબ્લિકેશનની બુક છે, એમાંથી યુનિટી પબ્લિકેશનની મને ખુદને સારી લાગી છે, કારણ કે એને કન્ટેન્ટ અને બુક બનાવવામાં પૈસા બગાડેલા છે, વ્યવસ્થિત રીતના શિદ્દતથી બુક બનાવેલી છે. બધી બુકમાં નાની એવી મિસ્ટેક હોય જ, તો આ બુકમાં ભાઈ હું એક મિસ્ટેક દેખાડીશ જ તમને, એની જ બુકમાંથી આપણે મિસ્ટેક દેખાડશું. તો આ પાર્ટ એની બુક છે. પાર્ટ એની બુકમાં આપણે જોઈએ, અહીં ક્વેશ્ચન જો અહીંયા જવાબ લખેલો છે, પણ અહીંયા જવાબ લખતા ભૂલી ગયા છે. આવી માઇનોર મિસ્ટેક હોય છે, એ ધ્યાનમાં નથી આવતી, બટ આ તમારે પ્રોબ્લેમ વાળું કંઈ નથી. ઓલ ઓવર બુક સારી છે. તમારે જો આ બુક ખરીદવી હોય તો તમારે યુનિટી પબ્લિકેશનની વેબસાઇટનો સંપર્ક કરી શકો છો. આ બંને બુક ત્યાંથી તમને મળી જશે. તો વહેલી તકે તમે બુક પરચેસ કરી લો અને આવા જ યુઝફુલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ બુકનું હું તમને બંને બુક હારે દેખાડી દઉં એટલે ખ્યાલ આવે. આ જે ગ્રીન વાળી બુક છે એમાં 80 પ્રશ્નો મળશે, આમાં 120 પ્રશ્નો મળશે. પાર્ટ એ, પાર્ટ બી, એટલે તમે જોઈ શકો છો કે પાર્ટ એ અને પાર્ટ બી માં તમને જાડાઈથી ખ્યાલ આવી જાય કે આ બુકમાં વધારે જ પ્રશ્ન હશે. પેપર ક્વોલિટી વ્યવસ્થિત છે, બુક સારી છે બંને.
જો તમે ગ્રાઉન્ડ પાસ થઈ ગયેલા હો તો બુક લેવામાં કંઈ વાંધો નથી, પરંતુ જે આ પાર્ટ B ની બુક છે એમાં તમે એમસીક્યુ શીટ જોશો તો એમસીક્યુ શીટ એક જ મળશે. એ તમે હવે તમારી રીતના જુગાડ કરી લેજો. બે બુક ખૂબ સરસ છે યુનિટી પબ્લિકેશનની. હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારી એક્ઝામગીરી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે જો આ વિડીયોમાં તમને કંઈ લાગે કે સુધારો વધારો કરવો જોઈએ તો એ કોમેન્ટ કરવાનું ભૂલતો નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.